મિત્રો, ખરેખર આને છે ને માવઠું ન કહેવાય અને આપણા ખેડૂતોની કઠણાઈ કહેવાય, કારણ કે માવઠા તો ઘણા બધા જોયા, પણ આવું માવઠું આપણે ક્યારેય જોયું નથી. જે ખેડૂતોને ચાર ચાર મહિનાની મહેનત, જે રાતને દી તનતોડ મહેનત કરી અને જે પાકને તૈયાર કર્યો અને જે ખેતરમાં પાક પડ્યો હોય મિત્રો, અને જ્યારે માવઠા સ્વરૂપે એવો ભયંકર વરસાદ થાય અને જે એ મોટી નુકસાની જે ખેડૂતોને, એટલે એ આપણી કઠણાઈ નહીં તો બીજું શું કહેવાય. અત્યાર સુધી કોઈ પણ સરકાર, વેપારીઓ જે ખરેખર ખેડૂતોને અત્યાર સુધી લૂંટ્યા છે અને એ તો કાયમી લૂંટતા આવે છે ને હજી લૂંટવાના છે મિત્રો. પણ જ્યારે આપણે એક જ માથે આધાર રાખતા હોઈએ છીએ, જે કુદરત, જે ભગવાન માથે, અને એ પણ આપણો જે કોરિયો જે મોઢામાં આવેલો જ્યારે સીનવી લે ને ત્યારે એની માથે પણ આપણે એને થોડુંક દુઃખ થતું હોય છે, કારણ કે એના સિવાય આપણો કોઈ ઉદ્ધાર નથી. આ બધા મારા હાડા તો કાયમી આપણે એને લૂંટે છે, પણ અત્યારે એમ થાય આપણે એને કે એને પણ આપણે એને લૂંટી લીધા. વેદના એવું ઘણી બધી છે, પણ આપણે બહાર નથી કાઢી શકતા. અને આ આ આ જે નુકસાની છે મિત્રો, ખરેખર એક ખેડૂતના દીકરા સિવાય કોઈના બાપને તેવડ નથી કોઈ સહન કરી શકે. અને અત્યારે બેઠા બેઠા હવે જે અત્યારની સરકારમાં બેઠા બેઠા કૃષિ મંત્રીઓને એવા નિર્ણય કરશે કે અમે ખેડૂતોને રાહત પેકેજ આપશું. કાંઈ ખેડૂતોને રાહત પેકેજ નથી જોતી. માગણી અમારી હવે એક જ વસ્તુની કરવાની છે, જે વસ્તુ થયું છે થયું છે. મગફળી જે વેપારીઓ છે, વેપારીઓ અત્યાર સુધી જે સિત્તેર લાખ મેટ્રિક ટનને ફલાણું ને ઢીકણું જે ભોરો આવી ભોરો આવી જે સસ્તા ભાવનો માલ લઈ લેવો હતો, હવે ક્યાં તમારો બાપ લેવા જાહો તમે? ક્યાં સારો માલ લેવા જાહો? આ કુદરત કાંઈક તમારા માટે પણ કરતો હોય છે, અમારા માટે તો નુકસાની છે સો ટકા છે, અને અમારા માટે તો ખેડૂતો માટે તો દર વર્ષે આવી કાંઈક ને કાંઈક નુકસાનીઓ આવતી હોય છે ને. આજ વર્ષોથી અમારી બાપ પેઢીઓ છે ને, બાપ દાદાની પેઢીઓ એ નુકસાની કરતી આવ્યું છે અને હજી પણ નુકસાની કરશું. અને અમને ખેડૂતને કાંઈ ફેર નથી પડી જવાનો, ગમે ત્યાંથી રોટલા શેકી લેવું, ગમે ત્યાંથી અન્ન પકવી લેવું, અને કાંઈ નહીં હોય તો છેલ્લે ચટણીને રોટલો પણ ખાઈ લેવું. પણ તમે બધા જાહો ક્યાં? જાહો જલાલીઓ કરવા વાળાને જ મોટી નુકસાની છે. ખેડૂતના દીકરાને તો છે, પણ જાહો જલાલીઓ કરવા વાળાને મોટી નુકસાની છે. આ આ તમારી પતન થવાની તૈયારીઓ છે, તમારા બધીના ગળા ભરાઈ ગયા છે ખરેખર, નકર આવું કુદરત ન કરે. હવે ખેડૂતોને મિત્રો જેટલો વિડીયો થાય ને એટલો શેર કરજો, અને આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ખેડૂતોને આપણે એક જ માંગણી કરવાની છે. ગયા વર્ષે દસ ખાંડી મગફળી લીધી હતી, આ વર્ષે એ લોકોને ટૂંકમાં પેટમાં પાપ તો હતો, દસ ખાંડી નથી લેવી એમ. ગયા વર્ષે ખેડૂતોને એક ખાતા દીઠ દસ ખાંડી મગફળીની અંદર સરકારે એક લાખને અઠ્ઠાવીસ હજાર રૂપિયાની જે નુકસાની કરેલી છે, તો આપણે ખેડૂતોને એક જ વસ્તુની માંગણી કરવાની છે કે એ તમે અત્યારે છે ને આપણને એક લોલીપોપ આપશે સરકાર ખેડૂતોને કે ભાઈ અમે સહાય રૂપે સહાય દેવું, સહાય દેવું, સર્વે કરીને સહાય દેવું. એટલે હમણાં બે ચાર દિવસ પછી વરસાદ વયો જાય, પછી આપણે આપણા કામમાં પડી જાવ અને આપણે એમ થાય સરકાર સહાય દે. જ્યાં થોડાક દી પછી છે ને કહે કે એકર દીઠ કે હેક્ટર દીઠ, ટૂંકમાં બે હેક્ટરની મર્યાદામાં પચીસ હજાર રૂપિયા ને વીસ હજાર રૂપિયા ને બાર હજાર રૂપિયા ને તેર હજાર રૂપિયા ને આવી જાહેરાતનું પેકેજ નક્કી કરશે. એવી જાહેરાતનું પેકેજ આપણે એવું એનું ટૂંકમાં હવે છે ને મિત્રો, ખરેખર એ આપણે લેવું નથી. એવું આપણું કાંઈ ખેડૂતોનું જે અત્યારે નુકસાની થઈ એમાં દસ બાર પંદર વીસ હજાર રૂપિયામાં કાંઈ આપણું ભરાવાનું નથી કે આપણું કાંઈ થઈ નથી જવાનું. અત્યારે જે મારા ખેડૂતને એક આવતે વર્ષે અત્યારે હવે જે આપણે આપણા ખેડૂતો માટે જે મહા મહિનાની અંદર જે લગ્નગાળો આવતો ને, જે ખેડૂતો વિસારીને બેઠા છે, જેના દીકરા દીકરીના લગ્ન કરવા છે ને અત્યારે જે એને નુકસાની એ છે ને, તો એ એને એને નીંદર પણ નહીં આવતી હોય, પણ જે વેદના છે ને એ અંદર ઠાલવીને બેઠો હોય છે, કેને કઈ હગે, કેવું કેવા કેને જવું. અટાણે વિચાર તો કરો તમે, એક દીકરા દીકરીના લગ્ન કરવા તો એક તોલું હોનું નથી થઈ શકે એમ મિત્રો. અને અત્યારે આ મોંઘવારી અને આ ખર્ચા પ્રમાણે અને મારા હારા બધાય કૌભાંડીઓ ભ્રષ્ટાચાર ખેડૂત પાસેથી છે અને ખેડૂતના નામે રાજનીતિ કરી કરીને સરી સરીને ખાય છે. અને હું તો એ કહું છું કે હવે પછી રાજનીતિની અંદર જે ખેડૂતના નામે રાજનીતિ કરે છે ને એવા ભાડિયાઓને બંધ કરો બધાને, અને ગામની અંદર એન્ટ્રી થવાનું જ બંધ કરાવો. આપણે જરૂર જ નથી ખેડૂતનો, અને શું જરૂર છે? અને જેમ બાદલપુરના ખેડૂતોએ કહ્યું ને કે અમારે જોઈતા પૂરતો જ પાક વાવવાનો, ખરેખર જો હવે નુકસાની થાય છે, હવે હમા આપણા રૂપિયા તૂટે છે, એના કરતાં એક બે વર્ષ માટે આપણે એવા સંકલ્પ લઈ આગળ હવે કે આપણે આપણા જોતું જોતું પૂરતું જ આપણે વાવવું છે, અને તો જ આ સીધી લીટીના હાલશે અને તો જ આ બધું સાનુમુનીના બે છે, નકર આ ખેડૂતોને મારી મારીને ખાવાના છે કાયમી, તો સો ટકાની વાત છે. ઘણી બધી ખેડૂતના વેદના એ છે, પણ આપણી એક જ માંગણી છે કે ખેડૂતોના ખાતાની અંદર એક લાખને અઠ્ઠાવીસ હજાર રૂપિયા ગયા વર્ષે એની દસ ખાંડીની હિસાબે નુકસાની કરી છે, તો અત્યારે આપણે એવી માંગણી કરીએ છીએ કે મગફળી આપણી ટેકાના ભાવે લોકોને ખરીદી કરવાની જરૂર જ નથી. સહાય પેકેજ અને મગફળી બાબત દોઢ લાખ રૂપિયા એક ખેડૂતના ખાતાની અંદર જમા કરાવી દઈએ. એટલે સરકારને કાંઈ આ બધાય સરકારમાં જે બેઠા છે મંત્રીઓ, એના બાપાને ઘરના પૈસા એ હર હાકીને ક્યાંય કામવા નથી ગયા ને એના ઘરના રૂપિયા નથી નાખવા. આપણા જ રૂપિયા જે પેદા આપણે જે કર્યા છે અને આપણા જ ટેક્સના જે પૈસા છે એ જ પૈસા એને આપણે એને પાછા દેવા, બરોબર. એક સભાયું કરે તો પાંચ કરોડ દસ કરોડનું થાય. ઘણા નેતાઓએ તો મને ખબર છે કે એના દીકરાના લગ્ન સભાયુમાંથી બિલ પાસ કરીને કરાવ્યા છે. અવા છે હરામીના પેટના, આપણે એને ખબર છે.
ખેડૂતોની એક જ માંગણી છે કે દોઢ લાખ રૂપિયો ખાતાની અંદર જમા કરે, આ અમારું રાહત પેકેજ છે. તમારે પછી જે તમારે કરવું એ કરો. આપણે ખેડૂતોની એક જ માંગણી છે ને આના માટે આપણે એક વિડીયો પણ આખો અલગથી બનાવશું અને આંદોલનની ચીમકી પણ ખેડૂતોને ખેડૂતો પ્રત્યે આપણે સરકારને આપવાની છે. એક જ માંગણી અત્યારે દોઢ લાખ રૂપિયા રાહત પેકેજ ટૂંકમાં મગફળીના ખરીદીના જે ગણો એ તમે બધું દોઢ લાખ રૂપિયા નાખી દો ખાતાની અંદર, બીજું કોઈ વસ્તુ કાંઈ નહીં મિત્રો. અને ખેડૂતનો દીકરો જ આ વેદના સમજી શકે છે કે આપણે જોયું છે, તમે સોશિયલ મીડિયાની અંદર વિડીયા તમે જુઓ, ખેડૂતોને એ મગફળી તણાઈ જાય છે ને એ પાલા જે આપણે ભર પડ્યા છે, પાથરા પડ્યા છે. અને પશુપાલન માટે કે જે પશુપાલનના જે ટૂંકમાં કાયમી વ્યવસાય કરતા ખેડૂતો માટે તો બહુ મોટી નુકસાની છે. કેમ કે જે આપણો ભૂકો આપણે પાલો કહીએ છીએ એ સોએ સો ટકા મિત્રો બગડી ગયો છે. પણ એ વેદના કોઈને ઠલવાતી નથી. ઘણા એમ કે પાંચ વીઘાની જાહેર વાવી દયો, બાજરો વાવી દયો, નીણ વાવી દયો, પણ મિત્રો વાર હાચી બધી પણ ત્રણ મહિને તૈયાર થાય. જાહેર વાવીએ, મકાઈ વાવીએ, કોઈ પણ વાવીએ તો અઢીથી ત્રણ મહિને તૈયાર થઈ છે મિત્રો. ત્યાં સુધી કરવું શું? તમને ખબર છે જે કાયમીથી કાયમી રનિંગ ઘર હાંકતા હોય છે ને જે કાયમીથી કાયમી કમાતા હોય છે એ લોકોને શું કરવાનું? એટલે કુદરતનો કેર છે ખરેખર, પણ આમાં આપણું કાંઈ હાલતું નથી. પણ કુદરત પણ જ્યારે રૂઠે છે, એટલે આના પહેલાં પણ વિડીયોમાં મેં કીધું છે કે આપણા માટે કાંઈક નુકસાની છે એ સો ટકાની વાત સાચી છે, પણ કુદરત જે કરતો હોય છે ને એ ખરેખર આપણા પ્રત્યે કાંઈક સારું પણ કરે છે. આગળ ભવિષ્ય મને ખેતી બાબતનું જે લોકો અત્યારે કંટાળી અને એમ કહેતા છે ખેતી મૂકી દેવી, એ વાત એ સો ટકાની વાત સાચી છે. પણ મિત્રો આગળ યાદ રાખજો, ખેતી છે ને ખેતી ખેતીથી મોટો એ કંઈ બિઝનેસ નહીં હોય. અને આ ગમે કંઈક કુદરત કરે છે ને કાંઈક દ્વારકાધીશ ઉપરવાળો કાંઈક સારું કરતો હોય છે, કારણ કે ખેતીનું આગળ ભવિષ્ય બહુ સારામાં સારું આવવાનું છે. આટલું યાદ રાખજો. જ્યારે કોઈ પણ વ્યક્તિનું આગળ ભવિષ્ય સારું આવવાનું હોય, કોઈ પણનો સમય સારો આવવાનો હોય, કોઈ પણ ગમે એનો દાયકો આવવાનો હોય મિત્રો, એટલે એ પહેલાં એકવાર એની ખૂબ જ નીચા પ્રમાણમાં પડતર થતી હોય છે અને એનું ટૂંકમાં હાવ છે ને મંદુ આવતું હોય છે. મંદુ આવ્યા પછી એનું છે ને લાંબુ ભવિષ્ય બહુ ખૂબ જ સારું હોય છે. આ એટલું મગજમાં યાદ રાખજો. ખેડૂતના દીકરાને કહું છું, ભૂખે પેટે હુઈ જાહું પણ ખેતી કોઈએ જમીન વેચવાની નથી, આ યાદ રાખજો. એટલું એવું ન વિચારતા કે ખેતીની અંદર ખોટ છે એને હિસાબે જમીન વેચીને વયું જવું, મિત્રો પસ્તાવાનો વારો આવશે. એના કરતાં જે થાય, જે મજૂરી મહેનત થાય આપણાથી થાય એટલું કરીને આપણે ખાવાનું છે. અને સમય સારો આવશે ને ત્યારે કાંઈક પાછું કુદરત આપણા માટે સારું કરશે. બસ આટલી જ મારી એક અપીલ છે જે કે આ બધા આપણે જે માંગણીઓ કરવાની છે એ આપણે અગાઉથી હવેથી ચાલુ કરશું. અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.